નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટના ધોરાજીથી. જિલ્લાના ધોરાજીની અંદર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. તો ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઉચક્યું છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં વાયરલ રોગચાળાના દર્દીઓથી ઉભરાઈ અને ગત મહિને હોસ્પિટલમાં વિવિધ રોગોના 21,000 જેટલા દર્દીઓ નોંધાયા હતા. તો હાલ સિવિલ હોસ્પિટલમાં તાવ, ઉધરસ, શરદી સહિત વાયરલ રોગના દર્દીઓમાં વધારો થયો છે. હાલ સિવિલ હોસ્પિટલમાં દરરોજ 700થી 800 જેટલા દર્દીઓની ઓપીડી. રોગચાળાને ધ્યાન રાખીને સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરોને નર્સિંગ સ્ટાફ ખડેપગ, દવા, ઇન્જેક્શન સહિતના જથ્થાઓ ઉપલબ્ધ રાખવામાં આવ્યા છે. બાળકોની ઓપીડીમાં પણ ધરખમ વધારો થયો છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે રાજકોટના ધોરાજીની અંદર અત્યારે હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. શરદી, ખાંસી, તાવ આ ત્રણેય વસ્તુઓના વાયરલમાં અત્યારે હાલ દર્દીઓની સંખ્યામાં વધારો થતાં હોસ્પિટલની અંદર સૌથી વધુ સંખ્યામાં લોકો દર્દીઓ આવી રહ્યા છે. તો ધોરાજી સિવિલની અંદર અત્યારે 700થી 800 દર્દીઓને તાવ, શરદી અને ખાંસી, ઉધરસ જેવા કેસો નોંધાયા છે. તો ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ તૈનાત છે. દવાનો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. તંત્ર સંપૂર્ણપણે તેની તાગ મેળવી રહ્યું છે, જાણકારી લઈ રહ્યું છે. સ્વાસ્થ્ય વિભાગ દ્વારા તમામ પ્રકારના પગલાઓ લેવામાં આવી રહ્યા છે કે જનતાને જ્યારે તમામ સ્વાસ્થ્ય સુવિધાઓ મળી રહે અને ધોરાજી સિવિલની અંદર તમામ ડોક્ટરો ખડે પગ રહ્યા છે અને જે દર્દીઓ છે તેમને સેવા આપી રહ્યા છે.